જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી, સુમન બમન છે એકદમ તૈયાર. ચા બા પી લી? પીધી ચાય બા પીધી? વાહ, ધોડ ધોડ.
આવે આવે મારો ડાયો છે.
હું કે નીંદર પૂરી નથી થઈ
તને વાહ વાહ,
એમાં વાહ વાહ
એસી વાળા રૂમમાં ઘૂસ્યા હોય એ ક્યારે હુતા એ ખબર નથી.
આ કેટલા વાગા? આજ તમે ઉઠાડ્યો નતો તો નીંદર કઈ પૂરી નથી.
કેટલા ગઈ નહીં, નવ વાગે ઉઠવું હતું.
અહીંયા બહાર હોતા તો બહાર હોતા ખબર પડે કે એક વાગે હોતા કે બે વાગે હોતા.
હું તો પાંચ વાગે ઉઠી હતો.
ત્રણ જણા ઉઠાડવા આવ્યા હતા તને, ત્રણ જણા.
ત્રણ કોઈ નહીં.
અને આ ભાઈ છે ને હાથ કેટલા છ જ થયા હતા, કેટલા પાંચ જ થયા હતા આજના, નહીં વિજય?
રોજ પાંચ વાગે ઉઠતો.
પાંચ વાગે ઉઠી દીવા અગરબત્તી કરી અને આકડીએ હાલીને પહોંચી જાય.
ઓહો, હા,
ના ભાઈ,
અને તારે નવ વાગ્યા તો પણ નીંદર પૂરી નથી થઈ હજી.
એ તો બધા અલગ અલગ હોય ને, એવા ને એવા હોય તો કેમ હાલે?
એમ નહીં, પણ નવ વાગે સુધી નીંદર પૂરી ન થાય.
આ જો આ બે હરખા જ છે, ઓ પાછળ ને આ રહ્યો.
રાતે ત્રણ વાગે ઉઠે.
કોણ?
મોડો હું
ત્રે વાગે ક્યાં હોય?
ત્રણ વાગતા.
મોબાઈલમાં બસ
હું સાડા અગિયાર આવી ગયા તો કી મોબાઈલ નો અવાજ એનો કહો
મારા કને રીઝન છે એક, ત્રણ વાગે સુધી જાગવાનું.
જાગે એ તો પછી
ના રે ના. okay,
right, Very good.
very good. છાનો માનો ચા પી લે, ખોટી મારા સામે દલીલ નહીં કરવાની.
હા, હવે આપ નહીં પહોંચી હોય, એ બે થઈ જશે. વિજય વિજય હવે જો હું વારો લેવડાવશે વિજય
હા
એ બે છે તો આપણે ત્રી નથી. એક
આપે ના થાય.
આપે ત્રે નથી, આપે બે જ છીએ.
મેમ્બર તો હેલો.
માં એ ભેગી હોય.
એ વાત તારી સાચી છે,
હા,
એમાં તમે ભૂલ્યા,
એ તારી વાત સાચી છે.
તમે ભૂલું હતા બાબા, એ કી હાલે?
જો મોટા દીકરાનું પહેલો મોભી અને શોભી, મોભ અને એનું શોભ કરાય, પછી એનું થવું રહે ને બધું, એને એની મનોકામના પૂરી થાય ને ત્યારે તારો વારો.
હા, સો ટકા મમ્મી.
એની મનોકામના જેટલી હોય કે પૂરી જ નહીં થાય.
ઈ કરશે, ઈ કમાતો ના. આપે પેલા દેવાનું, પેલે આપણે ઊભો કરવાનો,
બાબા દાંત કાઢ ચાલે.
હકીકત છે.
એ પેલો આપણે ઊભો કરવાનું, પછી ઈ કમાય, ઈ વાપરે કે હાચવે, એમાં આપણે કાંઈ નહીં. પેલો આપણે દેવાની ફરજ છે, ધંધા હારું, ફર્યા હારું, એ આપણી ફરજ.
તને મળશે, તું ટેન્શન ન લે.
હા, હવે એનું થવું રે કામકાજ પૂરો એટલે તારો વારો. પછી ઈ ન ભણવું કે તું વિવેકે લાડ કરાવતી, અત્યારે એનો વારો છે એટલે એને લાડ કરાવો. કોઈ કરે લાડ?
આજ પ્રૂફ થઈ ગયું છે, વિજયને વધારે થાય છે એમને મતલબ.
ના ના હો, બધા હરખા જ હોય હો.
ના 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 ના, તું બોલું ગઈ. ના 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 ના,
મા બાપ ને એવું કાંઈ ન હોય.
પેલા પેલા હવે મોટાનું બધું કરવાનું હોય, પછી નનકાનું આવે વારો.
હાલ તો અમે હવે નીકળી દુકાને.
થવું ગોઠે ચાય દી આજ મસ્ત દિયા
ચા મસ્ત હતી હોય. ના બસ આટલી ઘણી ચા માથે ક્યાં ખસું કેલા
ગાડી લઈ આવો કે
પેક કરી દે ટિફિન.
લે લે લે, માં દાડમ એને ભૂલી જશું કા પછી તારે એને કામ કરું દેવો પછી હો, અત્યારે તારા કામ ઈ કરતો હો.
કોણ
વિવેક
એના કામ એટલે કયા કામ?
ઈ કામ નાખે તો તારે કરી દેવાનું.
તો ઈ તો હું કરું જ કરી જ દઉં ને.
ઈ કામ ભણતો તમે બધા વિજયનું કરતા હો, વિજય હામાં છો, વિજય ના નથી કરતા વાપરવાની ઈ ભણતી, એટલે પછી એ વાપરવાનું તું ના ના કરી હો.
અંદર જાદુઈ વસ્તુ ભાઈ તો ભાઈ
હમ હું ના થોડી કરું.
તો
હાલો, જય શ્રી કૃષ્ણ.
અને બે વર્ષ તું એથી ચાર વર્ષ નનકો છો ને, એ પછી ચાર વર્ષ વાહે તારો વારો.
કેટલો વાપરો માં યાર, કેટલો વાપરો,
ત્રી વર્ષ કે બે વર્ષ? બે વર્ષ તારે મેન થાવો કે ચાર વર્ષ મેન થાવો?
કેટલો પણ આ પૂરો જ નથી થતો.
એટલે જ તો હું લાડ નથી,
હે પૂરો જ નથી થતો લે તારો,
એટલે જ તો લાડ નથી થતા.
એ નહીં, આ તુંથી ચાર વર્ષ મોટો છે તો એટલો એનું લાડ ઈ માગે ને, પછી ચાર વર્ષ વાહે તારો લાડ, બરાબર ને?
તો પૂરો જ નથી થતો લે.
ઓકે, છેક પસુડાથી આવ્યા. રસ્તો કમ્પ્લીટ?
કમ્પ્લેટ.
કાંઈ કમ્પ્લીટ નથી. અમે હમણાં જ ગયા હતા લુણવા,
અરે આ બાજુથી આવી ભીમાસર થી આ બાજુથી સીધો લાખા પર.
ઈ રસ્તો તો કમ્પ્લીટ જ છે એકદમ.
ઈ તો બરોબર.
તમારે પસુડાથી ભીમાસર રહ્યો ને ઈ થોડોક નબળો હોય, ઈ તો ભલે આજીવન રહેવાનો જ હતો જ. હું જન્મ્યો ત્યાંથી રસ્તો આમ ને આમ હે.
અરે એ રસ્તો વરસાદમાં ખાડા થઈ ગયા એના લીધે.
તો યાર કેમ ધ્યાન નથી દેતા?
અરે પણ અમારા ગામમાં કોઈ બધા ઓલા બિનહરીફ, કોઈ ધ્યાન દીધું જ નથી.
આ કપડા આ સાઈઝ કે આટલી મોટી છે?
હા, ઈ એમને મની જાય ની.
નથી.
ફાઇનલી આપણે એ
તો નાના તું ક્યાંનો પાવર કરતો એટલે જ
એ નહીં,
વિકાસભાઈ આવી ગયા છે મુંબઈ થી રિટર્ન.
એટલે જ વિકાસભાઈ બોલાય ભાઈ, એટલે જ વિકાસભાઈ બોલાય છે.
એ ભલે વિકાસભાઈ ભલે આવી ગયા, હમણાં તારે પાવર કેનો વધી ગયો, પાવર કેનો આવી ગયો એ કે
લિમિટ માર્યો એટલે
બોલ.
શું હે તમારે?
હમણાં પાવર બહુ આવી ગયો હે. ઓકાતમાં રહેવાનો ભાઈ. ખુલ્લા સોનું
ઓહો, આવડે યાર, અમારે ઘણે ન હોય ખુલ્લા.
એટલે કામ કર થોડીક વાર.
શું અમારા માણસને શેનો જ્ઞાન દેવો?
વિવેક નું કામ હતું, તમારું કામ નથી ભાઈ.
આવી હોય કે
ઈ ભાઈ એમ કે ઈ ભાઈ એમ કે બેટરી વાળી માં ગેર વાળી એ કે
વિવેક,
તારે એવડી માથાકૂટ કરવાની શું જરૂર? ગેર વાળી હોય કે બેટરી વાળી હોય કે લીવર વાળી હોય કે લીવર વગરની હોય કે.
એ વિવેકભાઈ આવે ત્યારે કહું. વિવેકભાઈ આવે ત્યારે કહું.
રાવણો આવ્યો.
ઓ હા, અંજારની માર્કેટમાં નવો ચાય વાળો આવી ગયો છે. હવે તારો ધંધો તૂટશે ભાઈ.
વિવેકભાઈ ચાય વાલા.
વી વિવેક છે.
વિવેકભાઈ ની ડોલી ભાઈ. નથી રિસ્કા કરાવ તું યાર. આવ ધીમે
મારા ભાઈ ધીમે હેલો, ખબર હે તારા વાંદરાના હાથમાં તલવાર આવી ગઈ આજે.
નથી ધીમે એને ધીરે ચલાવ.
કઈ નો ઝટકા મારે હેરો ના હિન્દુ અહીંયા પડ્યો તૂટેલો. ચાલીસ નહીં નો એવું મજા આવે. અમે બે છટક શું તને પ્રેમથી કઈ અમે બે અંદર બેઠા. ચનાના મસ્ત મજાના બાલ કપાવી લીધા છે. આને કરતા તો રોડી કરાવી લીધી હોત તો સારું હતું. એકદમ વાહ.
બેકાર લાગે. હાલશે.
એ અરે ભાઈ, અમારે ઉપર કેમ થાય?
ચાલુ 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 હોય.
હે, ક્યાં બતાવ,
એ ગાડીમાં પડ્યો, મારી ગાડીમાં.
ક્યાં તારી ગાડી?
મારી ગાડી ઘરે પડી.
કઈ ગાર દેવી હોય મારે તને?
આમાં ગારું ન હોય.
ગારું છે ને મારા ભાઈ. એક તો નથી તું સામેથી ફોન કરતો કે બે મહિના થઈ ગયા તો પૂછ. શું કયો શેઠ, મજામાં? તો બસ. આપણા મહેશભાઈ જે મારી અંડર ક્રિકેટ શીખ્યા છે એવા.
Vice coach.
હા, હું હું એનો વાઇસ કોચ.
તારા કરતા પેલા કેમ ધોરી આવી ગઈ?
એ હા,
પ્લેયર ની ખાસિયત હે ને, અનુભવ એટલો આપ્યો ને ક્રિકેટ નો, વાઈડ આવી ગયા.
મેં મેં ચાલુ કર્યું એના પછી એને
તમે અનુભવ આપ્યો? આ તો એમ કે મેં આપ્યો.
એમને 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 જ એટલો આપ્યો.
ના, આને વીસ વર્ષ સુધી તો કાંઈ નતું આવડતું. પછી મારા અંડર જે આયા ને તઈ મેં બધું શીખવાડ્યું. એના વાય તો એના બેટ પકડતા આવ્યો.
બે શબ્દો.
બે શબ્દ આના માટે શબ્દને લાયક જ નથી આ ભાઈ.
તો તમારું કેવું પ્રદર્શન રહ્યું?
આમાં પ્રદર્શન તમને ખબર જ છે, ચેમ્પિયન જ બન્યા ગેર યરે.
લાખાપાર ચેમ્પિયનમાં તમારું યોગદાન?
ચેમ્પિયન મારું યોગદાન, બેસ્ટ બોલર.
ઓહો,
તો આજ કોણ ચા પિયાડે? કચ્છ કા એક ઓર જાના માના ક્રિકેટર, પણ જેની કચ્છમાં કદર નથી એવા આપણા શંભુભાઈ.
બારે જવાનું રૂપિયા નથી.
બાર આવો રૂપિયા નથી ને આવાય નહીં દે તમને કોઈ.
મજામાં મજા મજા.
કેમ છો? તો બસ બસ.
ચા પીઓ એકલા એકલા, કોઈને બોલાવતા નથી ભાઈ.
હવે હવે રોજ બોલાવો આ ટાઈમ બરાબર ને?
એટલે કઈ નહીં તમને ખબર પડે એમ ને. આ તો મોટો હોય, તને ખબર નથી પડતી કઈ. હવે જઈ તમને કઈ તઈ. હાલો સોરો હાલો. તો બંને આવી ગયા છે. શું સેવા બેવા કરવાની તમે વાત કરતા તો શું કરવા આવ્યો? મંદિરે સેવા કરશો? હા, હવે ઈંડોળા ચાલુ હતો. છેલ્લે હું લગભગ ગુરુકુળમાં ભણતો ને માંડવી ત્યારે ઈંડોળા જોવા ગયો હતો.
આજે આલી હાલ પરસાદી લેવાની હે ને વેલી લેવ લે.
જોઈએ આવજો, ટાઈમિંગ નું સેટ થશે તો જાશું, નકર પછી રેવા. નાસ્તો કરવો તારે?
આજ તાર ચહેરાને કાંઈક થયો તારો ભાઈ,
શું છે,
મોઢું ઉતરેલું લાગે એમ કે.
કાંઈક થયો હે.
ઉતરેલું લાગે?
ઈ એમ કે હું નહીં.
મારી હગાઈથી દેજો ચડેલો જ છે મારું મોટું, મતલબ ખુશીથી ચડેલો છે, ઓમ ચડેલો નહીં.
મૂસું ને મોઢું.
હા મારા ભાઈ,
યા માસ.
અરે વાહ, સિંગ બિંગ ઉપર આમ ચસકા માર કે
હા, ફૂલ મોજ.
છાસ મગાવી. છાસ કીધું, ઠંડો મગાવ્યો તો મજા આવે.
ઠંડો મગાવું લે, ઠંડો મગાવું લે.
હે, હવે છાસ આવી ગઈ, હવે શું? હાલ ચાલ.
હા, પી લે, પછી ઠંડો પી લે, પછી ઠંડો પી.
હે, અરે કઈ નહીં, હાલ છે જે આવ્યો. જય શ્રી રામ. સરસ મજાનો નાસ્તો કરી લીધો. હવે શું મંદિરે જાઉં કે? વાહ, હે ઓ આ ઉપર તો હાલતો બધું. સ્વામિનારાયણ નું કઈ પણ ફંક્શન હોય ને એકદમ પ્રોપર જ હોય.
બધા બની બનીને જ બનાવે.
હા, આ તો ગુફામાં આવી ગયા. ભૂત ભૂત નહીં નીકળે ને?
એ આમાં નથી.
હું આ તું માંડવી ભૂત
હા, તું તો અંદર જવાનું હતું ને હવે.
બહાર નીકળી ગયા.
ના ના, હજી છે.
સેમ એને ભુજ હતો. ભુજમાં ને મોટી મૂર્તિ આવી. શું સિક્કો રાખી દો, અભિષેક
છે.
હા હવે ફોટો પાડો બધો. હા, સિસ્ટમ અનોખી છે બધી અહીંયા. હાલો ભાગી આવ ઘરે.
ના ના, પહોંચો વળી નકર રસ્તામાં કોકને કરી લેશે.
તને હા ના ના હાલ આભાર. શું થઈ ગયું?
આઈડી લગાડ થઈ ગયા અમે.
એટલે મારી આઈડી માં તું રમ કા હું ના રમા? હે હરામી,
કલું તને
હું પોતે વિવેકે કરી દીધું.
વિવેક નથી ગયો જે કામ હોય ત્યારે ના આવે, આવે.
વિવેક નથી આવ્યો. ના શું તકિયા ને હકિયા ને મગાયા રાખો રૂગા. કાકા કાકા હાકલ દ્યો, કેટલા પાર્સલ આવે ખબર હે?
પાછળ આવીને સારો જવાનું.
ચા એ તમારે કાઢી બોલો. હવે આ શું કેવું મારે? હવે ચાય વાળો મેં રાખ્યો તો એ કે કાકા આગળ ચાય બનાવરાવે
એ રોટલા એને બનાવવું જોશે.
એવું કાંઈ નથી. દાદી મારસી હાજર નતા એટલા માટે કાકાએ બનાવી દે. એમાં કાંઈ ન હોય બનાવવામાં, હું પોતે બનાવું. હા એમાં શું હોય?
ખોલું તો લે.
આને શીખવાડી દેજો.
રોટલા ઘડવા જોશે.
ના ના એ તો હારી છે, નહીં જોઈએ બનાવવાનું.
મોય ચા બનાવતી આવતી હો. એ મોય ચા બનાવતી આવતી.
તું ઘરે રહો ને તોય કી નહીં આવે.
બનાવને બતાડ અત્યારે.
બતાવ નસી બનાવવા હાલે અત્યારે. Mummy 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 where is ચૂલા?
કા ઓ આજે ચૂલા થઈ ગયા.
ચૂલો કિધર હે ચૂલો? હે એટલે જ હું ઝપાટે ઝપાટે આવ્યો. મેં કીધું ચૂલો છે કે નહીં જોવા દે. આજ
ચૂલામાં ચૂલામાં થઈ નહીં રાખી દીધો જો બધું.
વાત ઉપર મક્કમ નથી રહેતી હો તું. હે?
ઉપર ચડવો ઉતરવો પડે.
તો તમે જોઈ શકો છો મમ્મીએ કાલ ચૂલાનું કીધું હતું પણ ચૂલો આજે સળગાવ્યો નથી. વરી પાછી આજે ગેસની જ રોટલી છે. તો ફટાફટ કપડાં બપડા ચેન્જ કરી જમી લે.